લોકસભા ચૂંટણીને લઈને ગુજરાતમાં આવતીકાલે મતદાન થવા જઈ રહ્યું છે જેને લઈને જોરશોરમાં તૈયારીઓ ચાલી રહી છે અનેક પાર્ટીઓ મતદારોને વધુને વધુ મતદાન કરવા જણાવી રહી છે ત્યારે ચૂંટણી પૂર્વે બનાસકાંઠા ક્ષત્રિય જાગીરદાર સમાજને ભાજપને સમર્થન આપ્યું છે તમને જણાવી દઈએ કે બનાસકાંઠાના કાંકરી દેવ દરબારમાં દરબાર સમાજના મહંત બળદેવનાથની આગેવાનીમાં જાગીરદાર સમાજની બેઠક યોજાઈ હતી જેમાં મહંતે શું કહ્યું હતું આવો જાણીશું ત્યારે ક્ષત્રિય સમાજના સમર્થનથી બનાસકાંઠા પાટણ બેઠક પર ભાજપને ફાયદો થશે તેવું રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે

ની પણ સમાધનથી વ્યારનું એનું આજથી મટે છે એવા કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજના આગેવાનો યુવાનો માં ભગવતી ના સાનિધ્યમાં અહીં મળ્યા છે અને તમામે તમામ મોદી સાહેબને જ્યારે એમના કામો બિરદાવી જ્યારે રામચંદ્ર ભગવાનની શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને અમારે પણ દેવદરબાર મુકામે પણ સાહેબ દર્શનાર્થે વધારેલા હતા એટલે મારા જાગીરદાર સમાજને એ પણ ગર્વ છે કે અમારી ગુરુ ગાદીએ પણ મોદી સાહેબ આવેલા હતા એટલે એના માટે આજ અહીં બધા મળ્યા છે એના માટે તમામ કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજે સમર્થન આપી અને મોદી સાહેબ ભવ્ય વિજયથી એમને વડા વર્ધન બને અને બાપાના ઓગરજી મહારાજના આશીર્વાદ કે સદાય માટે આ સમાજ એકતા અને અખંડતા કાયમ માટે ખૂબ સુખ શાંતિથી સારી રીતે ભગવતી ઇંગળના આશીર્વાદ બોલો શ્રી ઓગરજી મહારાજ કાંકરેથી જગદીશ પડયાર સાથી બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ